નમસ્કાર મિત્રો, મારો આજનો વિષય છે સ્ત્રી ભ્રૂણ હત્યા. તો મિત્રો, ભારત એક વિકાસશીલ દેશ છે. તેમાં મોટાભાગની વસ્તી ગામડામાં વસે છે. ગામડામાં અનેક સમસ્યાઓ પ્રવર્તે છે, જેવી કે સામાજિક, આર્થિક, રાજકીય વગેરે વગેરે. તેમાંની એક સામાજિક સમસ્યા છે. સામાજિક સમસ્યામાં પણ ઘણી બધી સમસ્યાઓ પ્રવર્તે છે, જેવી કે સ્ત્રી ભ્રૂણ હત્યા, દહેજ પ્રથા, બાળ લગ્ન, સ્ત્રી પુરુષ અસમાનતા. તેમાંથી સ્ત્રી ભ્રૂણ હત્યા એ સમાજનો સળગતો પ્રશ્ન બની ગયો છે. આપણે છેલ્લા 4-4 વર્ષથી સાંભળતા આવ્યા છીએ કે પ્રત્યેક ઘરમાં, પ્રત્યેક સમાજમાં સ્ત્રીઓની અછત છે, સ્ત્રીઓની અછત છે. છતાંય સમાજના સભ્યો દિલ ખોલીને તેને રોકવા માટે કટિબદ્ધ થયા નથી. પણ જ્યારે 2001ની વસ્તી ગણતરીમાં સ્ત્રીઓમાં 200થી 288 જેટલો ઘટાડો જોવા મળ્યો હતો, ત્યારે આપણી સરકાર સફારી જાગી ઉઠી હતી અને પ્રત્યેક પ્રસૂતિ ગૃહમાં બોર્ડ લગાવી દીધા કે સ્ત્રી ભ્રૂણ હત્યા કરનાર અને કરાવનારને 3 વર્ષની કેદની સજા અને રૂપિયા 1 લાખની દંડની જોગવાઈ. છતાંય આજે પણ સાંભળવા મળે છે, દીકરી તો પારકા ઘરની વસ્તી છે, દીકરીના ખર્ચામાં તો પૈસાનું પાણી થઈ જાય ભાઈ, દીકરી જન્મે તો વાંધો નહીં પણ સાસરું ખોટું મળે તો દુઃખના પટલા. આજે નિત્ય સવાર પડે ને છાપામાં આવતા સમાચાર, કાકાએ ભત્રીજી પર કર્યો બળાત્કાર તો મામાએ ભાની પર, પાડોશીએ કર્યું માસૂમ બારા પર તો શિક્ષકે વિદ્યાર્થીની પર, સાધુએ કર્યું સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય તો ક્યાંક તો સાંભળવા મળે છે સગા બાપે કર્યો દીકરી પર બળાત્કાર. આ સાંભળીને, આ વાંચીને તો સમગ્ર સ્ત્રી જાતિ ફફડી ઉઠી છે અને થાય છે સ્ત્રી ભ્રૂણ હત્યા. વળી ટીવી પ્રસારણમાં આવતા જાતીય ઉશ્કેરણી થાય તેવા દ્રશ્યો યુવક યુવતીઓમાં કામવેગ જગાડે છે અને યુવક યુવતીઓ નાસી જાય છે. અને જ્યારે રસ ઉડી જાય, કામવેગ સંતોષાઈ જાય, ત્યારે પેલા દીકરાને તો કંઈ નહીં પણ વગોવાય છે પેલી સ્ત્રી. સમાજમાં તેનો હાથ પકડવા માટે કોઈ તૈયાર થતું નથી અને થાય છે સ્ત્રી ભ્રૂણ હત્યા. તો મિત્રો, આપણે સ્ત્રીઓને ટકાવી રાખવી હોય તો સ્ત્રી ભ્રૂણ હત્યા રોકવી પડશે. જો આમને આમ ચાલતું રહેશે ને તો એક ભાઈને બહેન નહીં મળે, પિતાને પુત્રી નહીં મળે, પત્નીને પત્ની નહીં મળે. તો આપણે સ્ત્રી ભ્રૂણ હત્યા રોકવી પડશે. તેના માટે આપણે એક થવું પડશે. અને આ વિડીયોને જેટલી બહેનો સાંભળે એને તો હું માત્ર એટલું જ કહેવા માગું છું કે તમે તમારા ઘર માટે એવું કંઈક કરીને બતાવો, તમે તમારા સમાજ માટે એવું કંઈક કરી બતાવો, કે તમારા દેશ માટે એવું કંઈક કરી બતાવો કે આવનારી પેઢી દીકરાની નહીં પણ દીકરીની રાહ જોવી જોઈએ.